નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. વડોદરામાં અતિ ભારે વરસાદના બાદ જે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેનું નિરીક્ષણ કરવા માટે આજે રાજ્ય સરકારમાંથી બે બે મંત્રીઓ વડોદરા પહોંચ્યા છે. આ બંને મંત્રીઓ આજે સૌ પ્રથમ વડોદરા સર્કિટ હાઉસ ખાતે આવી પહોંચ્યા હતા અને ત્યારબાદ અધિકારીઓ, સ્થાનીય નેતાઓ સાથે ચર્ચા કર્યા બાદ જે પૂરની પરિસ્થિતિ વડોદરા શહેરમાં છે તેને રૂબરૂ જોવા માટે ડમ્ફરમાં સવાર થયા હતા. બંને મંત્રીઓ માટે ખાસ ડમ્ફર મંગાવવામાં આવ્યું હતું ને આ ડમ્ફરમાં એક સીડી લગાવીને મંત્રીઓને ઉપર બેસાડવામાં આવ્યા હતા. સાથે વડોદરાના શહેર અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી અને ધારાસભ્ય કેયુર રોકડિયા પણ ઉપસ્થિત હતા. આ ડમ્ફરમાં સર્કિટ હાઉસથી લઈને દાંડિયા બજાર સુધી, જે દાંડિયા બજાર બ્રિજ છે અકોટા, ત્યાં સુધી આ ડમ્ફરમાં મંત્રીઓ સવાર થઈને નીકળ્યા હતા અને જે પણ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને જોયું હતું. પણ ખરેખર આ જે વિસ્તાર છે, જ્યાં સર્કિટ હાઉસથી અકોટાનો જે વિસ્તાર છે, ત્યાં પાણી તો ભરાયા છે, પણ ખરેખર જે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે વડોદરાના પૂર્વ વિસ્તારોમાં છે. વાઘોડિયા રોડ, આજવા રોડ, ખાસ કરીને ફતેગંજ, સમાનો જે વિસ્તાર છે, કારેલીબાગનો જે વિસ્તાર છે, ત્યાં પુષ્કળ પાણી ભરાયા છે. વડોદરા આવેલા જે મંત્રીઓ છે તેમને આજે સમગ્ર ઘટનાક્રમનું નિરીક્ષણ પણ કર્યું છે અને સાથે સાથે અધિકારીઓ સાથે વાતચીત પણ કરી છે. આ અધિકારીઓ સાથે વાતચીત કર્યા બાદ હવે વડોદરામાં શું કરી શકાય, વધારાની જે ટીમો અહીંયા મોકલી દેવામાં આવે તેવી પણ વાત કરવામાં આવી છે. ફાયરના લાશ્કરોને આજુબાજુમાંથી લાવવામાં આવે તેવી પણ વાત કરવામાં આવી છે. જેમ જેમ પાણી ઓસરશે તેમ તેમ જે ઘરવખરીનો જે નુકસાન થયો છે તેના માટે શું રાહત આપી શકાય તેની પણ યોજનાઓ કામ કરવામાં આવશે. આ તમામ બાહેધરીઓ આજે વડોદરા આવેલા જે રાજ્યના મંત્રીઓ છે તેમના દ્વારા કરવામાં આવી છે. હાલ જે આપ દ્રશ્ય જોઈ શકો છો કે જે મંત્રી છે RushikeshPatel, તે તેઓ આ ડમ્ફરમાં જ સવાર છે અને આ ડમ્ફરમાં સવાર થઈને તેઓ વડોદરાના સર્કિટ હાઉસથી લઈને અકોટા એટલે કે પ્રોડક્ટ ટીવી રોડ પરથી પસાર થઈ રહ્યા છે અને સંપૂર્ણ જે ઘટનાક્રમ છે તેનું નિરીક્ષણ પણ કરી રહ્યા છે.